જય માતાજી મિત્રો, આપણે હવે એક એવું કહેવાનું છે કે મારા સાહેબ મિત્રને એટલું કહેવું છે કે આ નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને હવે આ વિડીયાની અંદર પણ તમે જોડાઓ તો તમને આખો વિડીયો તમે જોજો અને જોવા મળશે. તો હવે હું આ વિડીયાની શરૂઆત કરું. તો વાલા મારા મિત્રો, આપણે એક પથ્થરો હોય અને એ પથ્થરો જો કદાચ કૂતરાને સોડા તો કૂતરું દોડી જાય, બરાબર? અને એનો એ પથ્થરો કદાચ બિલાડીને સોડા તો બિલાડી દોડી જાય, બરાબર મિત્રો? તો એનો એ પથ્થરો કદાચ ભમર મત બેઠું હોય તો ભમર મતને સોડ્યો હોય તો આપણે દોડી જવું પડે.
એ તો પૈયમ રાગ હોય તો ના દોડવું પડે, પૈયમ રાગ ના હોય તો દોડવું પડે.
દોડવું જવું પડે. વાત તમારી સાચી આવી. જો આપણા ઘરમાં એક કદાચ ઉંદર હોય તો એમને મારવા દોડતા હોય, બરાબર? બીજું કે રસ્તાની અંદર સાપ જાતો હોય એને દોડવા મારવા દોડતા હોય અને એનો એ સાપ અને એનો એ ઉંદર કદાચ આપણા ઘરમાં મંદિરમાં હોય તો એને પગે પડતા હોય, બરાબર? તો બીજું કે આપણા મા બાપને કદાચ ફોટો હોય અથવા વહુ પાડતા હોય પણ ના, એમને જીવતા આપણે સેવા કરવાનો ફરજ છે, તો સેવા કરો તો બરાબર છે.
સેવા તો કરે તો મેવા મળે ને કે ચોથી મળે.
જીવતા કરવી પડે, બરાબર?
પડે.
જીવતા કરે તો બરાબર, અને મર્યા પછી ફોટો જ ભાળવા મળે, પણ જેટલું બને તેટલું જીવતા કરો.
મળે. કરવું પડે.
જય માતાજી. હવે ખરેખર એવું છે કે કદાચ આપણે દૂધમાં ડેરી ભરાવા જવાનો હડતાલ કરે તો દૂધ રોડ માથે ઢોળી ગઈ, બરાબર? અને દૂધ ઢોળી ગઈ રોડ માથે, અને કદાચ ને કદાચ શાકભાજીમાં મંદી આવે તો શાકભાજી રોડમાં ફેંકી દે. પણ ખરેખર બેંકવાળાને ચાર બુદ્ધિ આવે છે કે એ હડતાલ કરે અને રૂપિયા રોડમાં ફેંકી દે, એવું ચાર બુદ્ધિ આવે અમને.